હલો.
હેલો,
હા.
આજે રાઠવા સરલાબેનનું ચેક કરવાનું હતું ને?
હા, સલાબેનનું.
અચ્છા, તો આપણે એ દિવસે સ્ટેટસ ચેક કર્યું હતું ને?
હા, કર્યું તો તો ઓગણીસમો, પણ ઓગણીસમો મળવાનો છે કે એવું ચેક કરવાનું હતું? મારા તો મળી ગયો પણ.
એટલે આપણે જો પહેલો હપ્તો તમને મળેલો હતો
હા, પેલો મળેલો. હો, સત્તર ને મળ્યો, ખાલી બે હપ્તા મળ્યા આપણને.
અને બીજ જો પહેલો હપ્તો તમને મળેલો હતો, બરાબર?
હા હા, પેલો મળેલો.
પહેલો મળેલો હતો અને બીજો એફટીઓ પ્રોસીડ નો બતાવતું હતું એ દિવસે,
પણ મળી ગયેલો. પછી ફોન કરેલો, પણ ફોન કરેલો ફોન કરેલો પણ વાત નહીં થઈ, પછી મેં મેસેજ કરેલો બે.
પણ મળી ગયેલ. હા હા, એટલે એ દિવસે બીજો હપ્તો જે છે ને ઓગણીસમો હપ્તો, અરે અઢારમો હપ્તો જ્યારે આવ્યો ને ત્યારે તમને બીજો હપ્તો બી આવી ગયો છે એ પાંચ તારીખના, બરાબર?
હા હા હા, એ તો થઈ ગયું.
બરાબર, એ અત્યારે ડન બતાવે છે પેમેન્ટમાં.
હા હા.
એટલે તમને બે બે હપ્તાનું પેમેન્ટ મળેલું છે. આપણે એ દિવસે પહેલો હપ્તો ચેક કર્યો ત્યારે મળેલો હતો ને બીજો ચોકડી બતાવતો હતો, પણ અત્યારે મેં જોયું ને એટલે બીજો પણ એ તમને અઢારમો હપ્તો મળ્યો ને એ દિવસે મળી ગયો છે બીજો.
હા હા. હા હા.
હવે જે નેક્સ્ટ ઓગણીસમો હપ્તો આવશે ને ત્યારે તમને ત્રીજો હપ્તો મળશે, બરાબર ને?
હા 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 હા, પણ ઓગણીસમાં પેલું તો મેં કરાવેલું છે ફાર્મ રજીસ્ટ્રેશન, પણ મળી જશે ને? એ તો કરા નાખેલું છે.
ઓગણીસ તમે રજીસ્ટ્રેશન ક્યારે કરાવ્યું?
અમે તો લગભગ મેં ત્રીજી તારીખે કરાવેલું, નવેમ્બરમાં.
હા, એટલે જો બાકી નીકળતા હપ્તા હશે ને તમને તો મળી જશે, પણ મળી ગયા હોત તો આજે અઢારમો હપ્તો આવ્યો ને એ વખતે મળી જોત તમને.
હા હા હા.
બાકી નીકળતા નહીં હોય, નહીંતર બાકી નીકળતા હોત તો આ જે અઢારમો હપ્તો આવ્યો એ વખતે જે કંઈ પણ બાકી નીકળતા હપ્તા તમને મળી ગયા હોત.
હા હા.
પહેલામાં ના મળ્યા હોત તો બીજામાં મળ્યા હોત, પણ હજુ બાકી નહીં હોય. હવે તમને જે કન્ટિન્યુ આ ત્રીજો હપ્તો તમને મળશે અને ઓગણીસમો હપ્તો આવશે ત્યારે તમને ત્રીજો હપ્તો આવશે.
હા, તો પણ એ તો આગળના હપ્તા તો ના મળે, મને ખબર છે, પણ ઓગણીસમો મળવા આવશે કે એ એ મારે તપાસમાં હતું, બીજું કશું નહીં મારે.
હા હા, તો ઓગણીસમો હપ્તો સો ટકા મળશે, કારણ કે બીજો હપ્તો તમને જે છે ને એ અઢારમો હપ્તો મળ્યો છે ને એટલે તમને ઓગણીસમો હપ્તો પણ મળશે જ, બરાબર?
હા હા, ઓકે ઓકે. હા હા, પેલું સરનામું તો ફેરવી નાખેલું છે, પણ લગભગ ચાલશે ને? વાંધો નહીં આવે ને?
હવે અત્યારે તો અહીંયા સ્ટેટસમાં બરાબર છે બધું, બરાબર?
હા હા, તો વાંધો નહીં આવે લગભગ.
હા, તો
પણ હજુ પેલું ફાર્મરનું એપ્રો નહીં મેરો, મેં ચેક કરાવ્યું, પણ એ હજુ નથી મળેલું એપ્રો.
ખેડ ખેડૂત આઈડી બનાવી?
બનાવ્યું છે, પણ હજુ પેલું નહીં મળેલું એમ.
હા, એ વાંધો નહીં, તમારે એમાં તો કશું પ્રોબ્લેમ નથી. તમે ખેડૂત આઈડી બનાવવી જોઈએ, બરાબર?
હા હા
એપ્રુવ થાય યા રિજેક્ટ થાય એ તો સરકારના હાથની વાત છે, પણ ખેડૂત આઈડી ફરજિયાત બનાવી દેજો, બનાવી ના હોય તો.
હા હા હા, એ તો બની જશે, વાંધો નહીં આવે.
અને એમાં એવું છે કે રિજેક્ટ થશે ને રિજેક્ટ તોય વાંધો નહીં આવે, તમને હપ્તો તો મળશે જ,
હા હા હા, તો વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
બરાબર? બે બે હજાર હા હા
આજ મેં ખાલી કેવું, આજે નવરો તો આને કદાચ હાઈ કરી દઉં, વચ્ચે નહીં આજે કરી દઉં, નવરો છો તમે કઈ કહેતા કઈ રહું.
જે કોઈ ખેડૂત મિત્રો છે ને એમને ચિંતા કરવાની જરૂર નથી.
હા હા
જેમણે ખેડૂત આઈડી બનાવી છે ને એમને સો ટકા પીએમ કિસાનનો જે બે હજારનો હપ્તો આવવાનો છે ઓગણીસમો એ મળશે, અને રિજેક્ટ થશે તો પણ મળશે અને મંજૂર થશે ને તો પણ મળશે.
હા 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 એ તો મને મેં વિડીયો ફારો તમારે, વાંધો નહીં, ટેન્શન નથી, તમે સ્ટેટસ મૂકો છો, વાંધો નહીં.
હા હા, એટલે મળવાનો તો છે જ, બરાબર ને?
હા, પણ આ આ બીજા હપ્તો તો ના મળે ને હવે, એ ગયા એટલે એ તો તારીખો ગઈ આગળ, એટલે આગળના વર્ષોના એ જ નહીં મળે ને.
હા,
હા હા
બરાબર.
હા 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 તો ચાલ ને, કદાચ ખાઈ કરો, કદાચ વાત થાય તો એમ કરીને કદાચ ફોન કરો તો એમ પેલું કહી રહ્યો.
અને આજે સમય આજે આજે મારી જોડે સમય હતો ને એટલે પછી મેં ચેક કરી લીધું ને અવારનવાર બે વખત તમારા તે દિવસે મેસેજ પણ આવેલા હતા, પણ હું ઘણા બધો કામમાં હોવાને કારણે.
હમ હમ ના ના, એ તો તમારે તો કોમ તો ચાલુ, એમને ખબર છે વિડીયો તમારે તો વાત નથી એટલે તમારા તમારા આખો આખા ગુજરાતમાં પેલું થઈ ગયું થઈ ગયું તમારે.
હા, ઘણા બધા ખેડૂત મિત્ર. હા, એટલે જ આ તો ખેડૂત મિત્રોને કેવું લાગે છે કે અમને જવાબ નથી આપતા, પણ એવું નથી.
હા
જવાબ દરેકને મને સમય મળે હું આપું છું ને કદાચ કોઈ રહી પણ જતા હશે, પણ હવે એ હું પહોંચી ન વળવાને કારણે કદાચ રહી જતા હશે તો માફી માગું છું એમની, બીજું શું.
હમ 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 ના ના, એવું ના તો કોઈ નથી, એવું તો કોઈ નહીં. અહીં તો આપણે છોટાઉદેપુર મેં આપણે બીજા કોઈ ફોન કરતા છે ને, પણ આપણે છોટાઉદેપુરથી બોલીએ.
હા, સાચી વાત છે, બરાબર.
હા હા
આ આપનું નામ શું છે?
રાઠવા મારું તો સુહાગભાઈ છે, સુહાગભાઈ ચીસા.
હા, બરાબર, સુહાગભાઈ.
હા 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 સલ્લાબેન પેલું થઈ આપણે એટલે.
આપ આપને આપની અને મારી જોડે જે વાતચીત આપણે થઈ ને
હા હા
એ વાતચીત, આવો જે પ્રશ્ન છે ઘણા બધા ખેડૂત મિત્રોનો હોય છે કે અમને પાછલા હપ્તા મળશે કે નહીં, અમે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, બરાબર?
હા હા હમ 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 હમ
એવું ઘણો બધો ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્ન હોય છે. એટલે આ જો આપણી વચ્ચે વાત થઈ એ ઓડિયો રેકોર્ડ જો યુટ્યુબમાં મૂકું તો બીજા મિત્રોને ખ્યાલ આવશે, જો આપની સહમતિ હોય તો.
હમ હમ હા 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 વાંધો નહીં, ચાલશે, ઓકે ઓકે, વાંધો નહીં.
ચાલશે ને?
હા, ચાલશે ચાલશે, વાંધો નહીં.
બીજું કાંઈ નહીં, કારણ કે તમારા જેવો પ્રશ્ન ઘણાનો હોય છે. એમને એવું લાગે કે અમને સાહેબ અમે રજીસ્ટ્રેશન આ વખતે કરાવ્યું હતું તો અમને પાછળ હપ્તા મળશે કે નહીં, પણ આ રેકોર્ડિંગ સાંભળે ને તો એમને ખબર પડી જાય કે ખરેખર આપણને મળશે કે નહીં.
ના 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 તો વાંધો નહીં, મૂકશો તો કોઈ ટેન્શન નહીં, કોઈ નહીં.
હા હા, બરાબર.
હા હા હા
તો આપણે આપની વચ્ચે જે વાતચીત થઈ ને એ હું મૂકીશ, બરાબર ને?
હા હા ઓકે ઓકે.
બરાબર. બીજો કોઈ આપનો જો પ્રશ્ન ભવિષ્યમાં હોય પીએમ